જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો અખાત્રીજના દિવસે ખરીદો આ પાંચ વસ્તુઓ, ધન અને સંપત્તિમાં વધારો થશે અને તમને અપાર પુણ્ય મળશે. આ વર્ષે અખાત્રીજનો તહેવાર દસ મે બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે ઉજવવામાં આવશે. અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજ દર વર્ષે વૈશાખ સુદ ત્રીજના દિવસે ઉજવવામાં આવે છે. અક્ષય તૃતીયાનો અર્થ થાય છે અનંત ફળ આપનાર. આ દિવસે કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. અખાત્રીજના દિવસે સોનું ખરીદવાનો નિયમ છે. એવું કહેવાય છે કે સોનું ખરીદવાથી આખું વર્ષ ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા રહે છે અને જો તમે સોનું નથી ખરીદી શકતા તો અખાત્રીજના દિવસે આ વસ્તુઓ પણ ખરીદી શકો છો. એ વસ્તુઓ વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક છે, અખાત્રીજના દિવસે રૂ ખરીદવાનું વિશેષ મહત્ત્વ છે. જો તમે કોઈ મોંઘી વસ્તુ ખરીદી શકતા નથી તો આ દિવસે રૂની ખરીદી કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અખાત્રીજ પર રૂ ખરીદવાથી જીવનમાં શાંતિ આવે છે અને ધન અને ધાન્યમાં સારી વૃદ્ધિ થાય છે. નંબર બે છે શ્રીફળ. શ્રીફળ માતા લક્ષ્મી અને ભગવાન કુબેરનું પ્રતીક માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના દિવસે તિજોરીમાં અથવા તો ગલ્લામાં શ્રીફળ રાખવાથી ક્યારેય પૈસાની કમી નથી આવતી. વાસ્તુ દોષ પણ દૂર થાય છે. અખાત્રીજના દિવસે શ્રીફળને લાલ કપડામાં બાંધીને તિજોરીમાં રાખવું જોઈએ. તેનાથી માતા લક્ષ્મી અને ભગવાન કુબેરની કૃપા તમારા પર હંમેશા રહે છે. નંબર ત્રણ છે અખાત્રીજના દિવસે સિંધવ મીઠું ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. સિંધવ મીઠાને ભૌતિક સુખ અને સુવિધાઓના સ્વામી શુક્ર અને માતા અને માનસિક શાંતિ માટે જવાબદાર ગ્રહ ચંદ્ર સાથે સંબંધિત માનવામાં આવે છે. આ દિવસે સિંધવ મીઠું ખરીદવાથી ધનમાં વધારો થાય છે, પરંતુ આ દિવસે ભૂલથી પણ સિંધવ મીઠાનું સેવન ન કરવું જોઈએ. નંબર ચાર છે, અખાત્રીજના દિવસે વાસણ કે કોડી ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે તમે તાંબા કે પિત્તળના વાસણો ખરીદીને ઘરે લાવી શકો છો. આમ કરવાથી ધનમાં વધારો થાય છે. દેવી લક્ષ્મીને કોડી ખૂબ જ પ્રિય છે અને આ દિવસે કોડી ખરીદીને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવાથી ધન સંબંધિત કોઈ સમસ્યા નથી આવતી. નંબર પાંચ છે, અખાત્રીજના દિવસે માટીનું મહત્વ સોનું ખરીદવા જેટલું જ માનવામાં આવે છે. જો તમે સોનું અને ચાંદી ખરીદી શકતા નથી તો આ દિવસે માટીના વાસણ જેવું કે માટલું, દીવો વગેરે વસ્તુઓ ઘરે લાવવી શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારી સંપત્તિમાં વધારો થશે અને પરિવારના સભ્યોની પણ સારી પ્રગતિ થશે. નંબર છ છે, સનાતન ધર્મમાં ધન માટે દેવી લક્ષ્મીની પૂજા કરવાની પરંપરા છે. આવી સ્થિતિમાં આ વર્ષે અખાત્રીજ પર દેવી લક્ષ્મીની કૃપા મેળવવા માટે તેમની ચરણ પાદુકા ખરીદો અને તેને યોગ્ય વિધિથી સ્થાપિત કરો અને દરરોજ તેમની પૂજા કરો. માતાની ચરણ પાદુકાની પૂજા કરવાથી તમારું ભાગ્ય જલ્દી ચમકશે. નંબર સાત છે, અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને ઘરે લાવો અને તેની વિધિ વિધાનથી પૂજા કરો. આનાથી માતા લક્ષ્મીની સાથે ભગવાન શિવની કૃપા હંમેશા બની રહેશે. આ સાથે ભગવાન કુબેર પણ ઘરમાં વાસ કરે છે. તેથી અખાત્રીજના દિવસે પારદ શિવલિંગને અવશ્ય લાવો. નંબર આઠ, અખાત્રીજ પર જો તમે મોંઘવારીના કારણે સોનું ખરીદી શકતા નથી તો નિરાશ થશો નહીં અને આ દિવસે તમારા ઘરમાં શ્રીયંત્ર લાવો, જે દેવી લક્ષ્મીની કૃપા વરસાવે છે અને તેને વિધિ પ્રમાણે સ્થાપિત કર્યા પછી દરરોજ શ્રીયંત્રની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. હિન્દુ માન્યતા અનુસાર આમ કરવાથી સાધકનું ઘર હંમેશા ધનથી ભરેલું રહે છે. નંબર નવ છે, જો સોનું અથવા તો અન્ય કોઈ વસ્તુ ખરીદવી તમારા બજેટમાં નથી તો તમારે અખાત્રીજના દિવસે જવ ખરીદવા જોઈએ. શાસ્ત્રોમાં જવને સોના સમાન માનવામાં આવે છે, તેથી આ દિવસે જવ ખરીદવાથી સોના જેવું જ પરિણામ મળે છે. જવ ખરીદ્યા પછી અખાત્રીજના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની એકસાથે પૂજા કરો અને તેમના ચરણોમાં જવ અર્પણ કરો. બીજા દિવસે આ જવને લાલ કપડામાં બાંધી લ્યો અને આ પોટલીને તિજોરીમાં રાખો. નંબર દસ, હળદરને ભગવાન વિષ્ણુ અને ગુરુ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે, જ્યારે કોડી માતા લક્ષ્મીનું પ્રતીક છે. આવી સ્થિતિમાં ધન પ્રાપ્તિ માટે અખાત્રીજના દિવસે પીળા કપડામાં હળદરના ગઠ્ઠા સાથે પીળી કોડીને બાંધીને તિજોરીમાં રાખો, ગરીબી દૂર થશે. નંબર અગિયાર, અખાત્રીજના દિવસે પીળી સરસવ ખરીદવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે જો તમે પીળી સરસવ ખરીદો છો તો તમને વૈવાહિક સમસ્યાઓથી રાહત મળે છે. ઉપરાંત સરસવનો પીળો રંગ ભગવાન વિષ્ણુ, કુબેરદેવ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. તેથી આ દિવસે સરસવ ખરીદવાથી તમારી સંપત્તિમાં પણ વધારો થાય છે. નંબર બાર છે, તમે અખાત્રીજના દિવસે દક્ષિણાવર્તી શંખ પણ ખરીદી શકો છો.
દક્ષિણાવર્તી શંખ દેવી લક્ષ્મીને ખૂબ જ પ્રિય માનવામાં આવે છે. એવું કહેવાય છે કે તેને ઘરમાં રાખવાથી હંમેશા સુખ અને સમૃદ્ધિ આવે છે. આ સિવાય અખાત્રીજના દિવસે તમે પારો અથવા સ્ફટિક કાચબો પણ ઘરે લાવી શકો છો. આનાથી પણ ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. તમે તેને ઉત્તર પૂર્વ ખૂણામાં સ્થાપિત કરી શકો છો. નંબર તેર. જ્યાં પણ શંખપુષ્પીનો છોડ છે ત્યાં હંમેશા આશીર્વાદ રહે છે. અખાત્રીજના દિવસે શંખપુષ્પીના મૂળને ગંગાજળથી ધોવો. ત્યારબાદ તેના પર કેસરનું તિલક લગાવીને ચાંદીના ડબ્બામાં રાખો. આ બોક્સ પૈસાની જગ્યાએ રાખવાનું છે. કહેવાય છે કે આ ઉપાય ગરીબોને પણ અમીર બનાવે છે. નંબર ચૌદ. અખાત્રીજના દિવસે ઘઉં, ચોખા, કઠોળ અને અન્ય અનાજની ખરીદી કરવી પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે આ વસ્તુઓની ખરીદી કરવાથી ઘરમાં ભોજન અને કપડાની કમી નથી રહેતી. તેની સાથે જ માતા લક્ષ્મી પણ ખૂબ જ પ્રસન્ન થાય છે. નંબર પંદર. હિન્દુ ધર્મમાં ઘીને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, કારણ કે તે ન માત્ર દુષ્ટતાને દૂર કરે છે, પરંતુ ઘણી બીમારીઓ, સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ અને નકારાત્મકતાને દૂર કરવામાં પણ મદદ કરે છે. હવન વગેરેની સાથે પૂજામાં પણ ઘીનો ઉપયોગ કરવામાં આવે છે અને ઘરમાં ઘીનો દીવો પ્રગટાવવાથી બધી નકારાત્મક શક્તિઓનો નાશ થાય છે અને ઘરમાં સૌભાગ્ય આવે છે. જો તમે આ દિવસે ઘી ખરીદો છો તો તમારા જીવનમાં હંમેશા ખુશીઓ બની રહે છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.